છાના રહી જાજો, રોવાનું હોય.
હા,
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય.
આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય જ્યારથી ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતર્યા છે ત્યારથી એ ચર્ચામાં છે. ધારાસભ્ય બન્યા પછી પણ એ ખાસી એવી ચર્ચા જગાવી રહ્યા છે. પોલીસ સ્ટેશનની બહાર બેસી ગયા હતા, કારણ હતું અનાજ માફિયાઓ સામે ફરિયાદ નોંધાવવાની અને પોલીસે ફરિયાદ નોંધવાની ના પાડી, જેના કારણે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર પોલીસ સ્ટેશનની બહાર એ સૂઈ ગયા. લોકોની ફરિયાદ નહીં લેવાય ત્યાં સુધી અહીંયાથી હટવામાં નહીં આવે એ પ્રકારની વાત એમના દ્વારા કરવામાં આવી. મામલતદાર ખુદ ત્યાં પહોંચ્યા હતા બીજે દિવસે સવારે અને લોકો એમને આક્રમકતાથી રજૂઆત કરી રહ્યા હતા. આ દરમિયાન હવે ગોપાલભાઈ ઇટાલિયા ખુદ મામલતદાર કચેરીએ પહોંચ્યા છે. અનાજની દુકાન ચલાવતા એક દાદા એમની સાથે છે, જે ચાળીસ વર્ષથી વિસાવદરની અંદર અનાજની દુકાન ચલાવે છે. એમને અનાજ પૂરું પાડવામાં નથી આવતું અને એમના પૈસા લઈ લેવામાં આવે છે અને રડતા રડતા એ દાદા મામલતદારને રજૂઆત કરી રહ્યા છે. એ જ્યારે રજૂઆત કરી રહ્યા છે ત્યારે પણ ગોપાલભાઈ ઇટાલિયા મામલતદાર પર આક્રમક રીતે પ્રહારો કરી રહ્યા છે. એ જ્યારે મામલતદારને પોલીસ સ્ટેશનની બહાર રજૂઆત કરી રહ્યા હતા ત્યારે પણ એ આક્રમકતાથી રજૂઆત કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તમે શું કરી લેવાના, આટલા વર્ષો થઈ ગયા તમે અનાજ માફિયાઓને છાવરી રહ્યા છો, હવે તમને ફરિયાદ કરી રહ્યા છીએ તો કોઈ એક્શન લેવા માટે તૈયાર નથી. આ પ્રકારની વાત એ કરી રહ્યા હતા. એ દરમિયાન બબાલ પણ થઈ, પોલીસની સાથે પણ, મામલતદારની સાથે પણ, લોકો પણ આક્રોશમાં આવી ગયા અને લોકો પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પોલીસે એમને સમજાવ્યા કે આ ફોજદારી મેટર નથી, તમે મામલતદારમાં જઈને રજૂઆત કરી શકો છો, અહીંયા હોબાળો કરવાથી કશું જ નહીં થાય. મામલતદાર કચેરીમાં ગયા પછી શું રજૂઆત એ દાદાએ કરી છે, ગોપાલભાઈએ શું રજૂઆત કરી છે એ સાંભળીએ.
છાના રહી જાજો, રોવાનું હોય.
હા,
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
કાંઈ વાંધો નહીં, લઈ લઈ લઈએ છીએ જવાબ અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
ના ના બરાબર છે.
આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
એક રેગ્યુલર છે.
હા,
પીંડા ખાઈને ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં, બહુ બાર.
હું સમજી ગયો, હું પૂછી લે પતી ગયું, પણ તમને હું
સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને સારથીને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે?
એમાં
સાહેબ, આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોંટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે
બરાબર છે.
એ કરી દેશે, એ બેન કરી દેશે,
ઓપરેટર.
કરી
બેન કરી દેશે,
હા,
નિલેશભાઈ, ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટમાં
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
હમ
હા હો હો કરી દેશે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન કે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો ભાણભાઈ જ કરે છે ને.
થઈ જાય, તમારે હલાવી જશે.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ
હા, તો ભાણાને કહી દો ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
ના પાડે,
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે
સીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એના ગોદરબાર એ તો થઈ જાય બરોબર.
એ ઉપાધિ આજ તમે હુઈ જાઓ શાંતિ છે, છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
ગોળી પી છે કઈ?
મોટા રાખો.
ગભરામણની ગોળી છે, લાવો
હા,
ના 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 ના.
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈને વિતરણ કરવા ન જાય.
રહેવા દો.